તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, કેમ છો? ને જો મમ્મી બનાવે છે સંભારો.
સીતારામ બધાયને. હાલો સંભારો વઘારે.
સંભારો બને છે અત્યારે બપોરાનો.
તો હાલો સંભારો ખાવા હાલો.
કોબીનો સંભારો બનાવ્યો છે. કાલ ટિંડોરાનો બનાવ્યો તો આજ કોબીનો બનાવે. ને પછી
કોબી ટીંડોરાનો સંભારો હાલો ખાવા.
બે મિક્સમાં હે.
કાલે ટીંડોરાને તો ખાઈ લીધો ને આપણે બધાય.
કાલ ટિંડોરાનો ખાધો ને આજ છે ને કોબીનો. એવું હે ને ભીંડાનું શાક આજ કરવાનું હે તે કરીએ માં. એવું મારું એટલે વિડીયો ઉતારવાનું કામ છે, મારે કંઈ કામ કરવાનું નહીં, આજ વિડીયો જ ઉતારવાનો. નહીં તો કોબી મણ દીધી કાંઈ.
બધું બેને મોરી કરી લીધું ને
મમ્મીને વઘારવાનું છે, મને વઘાર દેતા નેતા વઘાર.
ગંડાવી વાતું ન કરાય નેતા કાંઈ એવા ધીરે ગેસી મૂકી દઈએ ને ભીંડા મોર નાખે.
હું તો કહી કે પેલું ભણાવે એટલે મને કંઈ ન આવડે, મારા માની બધું આવડે.
એની બીજી ચેનલ છે, એમાં હમણાં નથી મુકાતા, નકર એમાંય મૂકે છે. મોટા ફૂલ મીડિયા છે ને એમાં મૂકેલ જ છે, બેયમાં મૂકે.
ભીંડો ઓલો સોરી આ વઘારે મમ્મી સંભારો ને ઓલા ગેસીએ શાક કરી નાખીએ ભીંડાનું.
એવા આપણી આમાં હે ને પાણી નહીં નાખીએ.
ભીંડા તો આજે મોયરા ને તે ભોર છે મમ્મી.
એ મોર નાખા ભીંડું, ભીંડા મોર નાખા.
ભીંડાનું શાક મસ્ત મજાનું ચટાકેદાર ખાવું હોય તો આવજો બધા હો ને.
હાલો તો આપણે ઘરમાં જઈએ. જવા
હવે હે ને ભીંડા મોરે જોવો.
ભીંડા મોર નાખાય, પેલા ચટણી કરી નાખાતી, ડીશ ખાલી થઈ તો નાખવા થાય.
મરચા, આદુ મરચા અને લસણની ચટણી ભીંડામાં શાકમાં નાખવાની એટલી ચટણી કરે, જોઈ શકો છો.
ચટણી કરી નાખીએ આપણે. આદુ મરચાં કૂટળે લસણ ને આદુ મરચાં, પછી ચટણી નાખીશું આપણે.
આદુ મરચા લસણ ને એ ત્રણેયની ચટણી કરવાની છે.
માટે નહીં રાખે ઈ કા. હાલો ભીંડા તમને ખા ભીંડા ભીંડા કરવા જ હે ને.
અમે જો ભરેલ તરેલ ભીંડાનું શાક કરીએ છીએ. તમે કોઈ દી નહીં ખાધું હોય તરેલ ભીંડાનું શાક. ને આ સંભારો રેડી થઈ ગયો છે આપણો, જોઈ શકો છો. ને એવું ભીંડાનું શાક તરે ને તરીએ ને તો કેમ કે હરખા સડે જાય, ન કહે ને સડતા ને એટલે અમે તરીને જ બનાવીએ.
હા, ઢાંકેથી સંભારો કરવો જોઈએ ને ભગવાનને, એટલે ઢાંકે રાખીએ.
ને ભીંડાનું શાક સરસ મજાનું બને છે આપણે. પછી
કઈ કઈ નાખ્યા ફેરા ના તરાય, આ નાખ્યા ફેરા થોડા તરાય કઈ એટલે વાર લાગશે કરવામાં. એટલે જે આપણે આ રહોડાને માથે ઊભું તો આટા મુકાઈ જાય, આને તો ઊભું ઘરમાં બે હાથ તરાઈ જાય હો. એ કરા.
ના ગુચકો પડે મને.
મમ્મી કોબી મોરી સલાડ હાટું થઈને ને આપણે આ ટમેટું ને લીંબુ નાખશે મોરીને હેવ સલાડ માટે. ને આ ચટણી ખાંડી છે મરચાં, આદુ ને લસણની, ને એમાં આવી મરચું પાવડર નાખશે આમાં ચટણી બનાવવા શાકમાં નાખવા, ભીંડાના શાકમાં. તો મસ્ત મજાનું ભીંડા તરાઈ જાય ને અમે તરેલ ભીંડાનું જ કરીએ. જોકે અહીં તો નથી કરતા કે સડતા નથી. ને આ ધાણા હે ને પાણીમાં પલાળ્યા એટલે કે બહુ અસલ સુગંધ આવે.
ધાણા જીરું પાવડર છે, પણ આ સારું સુગંધ આવે.
આ અમે આખા ધાણા પાણીમાં પલાળે ને પછી ચટણીમાં નાખીએ એટલે બહુ મસ્ત મજાની લીલા ધાણાની સુગંધ આવે જાય પાછા.
પલારેલ નખાય ચટણીમાં. તો હું તો મળી આવું કરા, તમે કામ બધા કરો.
તમે અહીંયા જ કરજો. તો કામ કીહો બીજાની મિત્રોને શું કહેો?
મિત્રોને કાંક મળી હું તો અહીં કરા, તમે તો કામ કરતા હોય ભગવાન જાણે મારું. તો એવા પાછા ધાણા નાખ્યા, આદુ મરચાં લસણ નાખ્યું ને ચટણી નાખી દઈએ આપણે. ચટણી વગર શાક ખવાય નહીં.
લહણવાળી ચટણી વગર અહીંયા શાક ન થાય. અમે તો આ ધાણા રોજ નાખીએ જો કે શાકમાં આવી રીતના પલાળીને, કેમ કે લીલા ધાણાની સુગંધ લાજવાબ આવે, અસલ મસ્ત મજાની એટલી. ને જો ખાંડે એટલી છે ને બહુ સુગંધ આવે.
ધાણા ભાજી વાળો તો કાંઈ
એમ ધાણા ભાજી તો કાયમ આવે, પણ અમારે તો હાવ ઓલી થઈ જાય, હાવ લસકો પસકો થઈ જાય ને ખરાબ થઈ જાય હાવ.
આખું ઘર ધમધમે.
ઓલા મૂકીએ આપણે બોક્સ આવે ને એના ઓલા એમાં અલગ.
લીલોતરી તા મળી ક્યારામાં આવે ભરપૂર. અટાણે તો તડકા પડે ભાદરવાના.
અટાણ તો તડકા પરે જ મારે નાખે એવા બેણી નીકળવું હોય તો મોઢામાં સુંદડી.
આખું ઘર ધમધમે. પલારેલ તમે પમા કરજો કોક દી શાક અહીં. ધાણા પલારે મળી ને ભીંડો તરે ને મળી કોક દી શાક અહીં ખાઈ જોઈએ. કારણ કે કટકી ભીંડાનું શાક તો ખાઈએ પણ નથી ભાવતું. એવા શીખ્યા ને એમાં મારે પીટ્યા આવું જ ભાવે.
<laughs> અમાર ભાષા આવી હોય હો મિત્રો, મેરની ભાષા, શુદ્ધ મેરની ભાષા આવી.
આપણી ભાષા થોડી બદલાવાય મળી. એટલે કાં કે ચટણી ખાંડે નાખા,
તો ખાંડી એટલી તો અરે ધાણાની સુગંધ આવે લાજવાબ. તમે આ રીતના આમાં પલારે પાણીમાં.
ચટણી કરે નાખા. તારો હતો અહીંથી આગળ કે ખાવાનું ન કર્યું આજે બાઈ કામ વાતુડીને ખાધી હતી.
કોણ મારો આતો તો વિયોગો કેદીનો ઉપર,
છોકરાઓના હતા કા.
છોકરાઓનો આતો તો વિયોગો કેદીનો ઉપર,
હા,
ભગવાનની પ્યારો થેગો આયા તો બે. એ તારે કામ કહેવાનું.
બધા તો ભેરા ન આવ્યા છે એટલા કુટુંબ હતા એ હોય ને.
હા, જીવાઓ તો જાજી ઉંમર થાત, જાજી ઉંમર દઈએ, બીજું કામ.
હાલો તો આપણે ભીંડાની જો કે ચટણી કૂટડાઈ ગઈ હતી, એ ઓલી ચટણી નાખી દીધી. જો મસ્ત મજાની ચટણી કૂટડાઈ ગઈ.
એ મરચું પાવડર નાખશું
ચટણી કૂટડી, આમાં લીલા ધાણા બધું લીલોતરી નાખી તો આમાં ખાવાની મજા આવે, નકર તો કામમાં આવે માં.
ને આ કોબી સલાડ હાટું હમણાં લીંબુ ને મીઠું નાખે ને બધું ને આ બધું તમે આ જ રીતના પલાળજો, ઘરે ટ્રાય કરજો. પલાળેલ ધાણાની સુગંધને લાજવાબ આવી છે. તમે ચટણી કરી હોય એટલી. હુકા ધાણામાં તો હજી જો કે ઓછી સુગંધ આવે, બાકી લીલા આવી રીતના પાણી પલાળો ને પછી ચટણી કરો, અરે સ્વાદ જ કંઈક ઓર હોય. એમાં ટમેટાને દેહી ટમેટાનું શાક કરીએ એટલે ત્યાં આ નાખીએ ધાણા, એટલે એની સુગંધ ત્રીજે પાડે હેઠ આવે કે હું તમે બનાવ્યું છે જમવાનું.
અરે વાત જવા દ્યો. હા, એ તો વાત છે. એ આપણે આ કોબી ટમેટું એક મોર નાખીએ અહીં કા ઝીણું ઝીણું ઠાવકું રૂપારું.
હા, ભીંડા કાંક પૂઈ હાલો રહોડા. તો જો મિત્રો, આ ભીંડા હે ને તૈરા એટલે એટલા થઈ ગયા.
જો કવડ્યા ઉતા અહીં કા ભીંડા કવડ્યા,
આવી રીતના તરવાના, કેવડા ભીંડા ઉતારે કેવડા થઈ ગયા. તો આવા ભીંડા કરે ને પછી એની શાક અસલ મજાનું બને.
એટલે ભીંડો નહીં નાખીએ આપણે, લસણ વાળી ચટણી કરી ને ટમેટાને એકદમ સોળવાની, ખાવ કરે મીઠ થઈ જાય ને ટમેટા
ટમેટાની, લસણ ને બધી આ જો આમાં બધી લસણ ને નાખીને ચટણી બનાવી ને તે ભીંડાનું શાક લાજવાબ બનવાનું હે અટાણે ત્યાં. ને ઓલી સાઈડ રોટલા એવો,
તો કઈ ઘટે કઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે,
બાકી કાંઈ ઘાટેમાં.
કઈ ન ઘટે. હા,
ને એવું હે ને જો આ સાઈડ ટમેટા નાખ્યા, લીમડો નાખ્યા,
એવી મસ્ત સુગંધ આવે કે જાણે ચટણી પીવાનું મન થઈ જાય, તો પીવાય નહીં.
પીએ જાવ નહીં એટલે ઉરેડાટી.
અરે જો
તો મસ્ત મજાદાર બને છે આપણું શાક ભીંડાનું.
તો આપણે આમાં બધો મસાલો નાખી દીધો, મીઠું ચટણી બધું, ધાણા જીરું પાવડર, ધાણા આપણે કરી નાખ્યા.
આ ભીંડા આવી રીતના જો તૈરા એટલે આવી એમ તરેને જ બનાવીએ, જો કે પહેલેથી ભીંડાનું શાક કોઈ સડતા ને તેલમાં બહુ વાર લાગે એટલે હે ને.
આપણે ચટણી નાખી ને ત્યાં ચટણી ઉકળે પછી આ ભીંડો નાખા. એ લીંબુડી લેતી આવા, લીંબુ માંથી લીંબુ લેતી નાખી દઈએ.
હા હા, તો જો બહુ મસ્ત સુગંધ આવે છે લહણવાળી ને આદુ ને ઓલો ધાણા નાખ્યા ને ચટણીમાં.
તો મારે એવડું લીંબુ હે ત્યાં અડધો કલાક નાખા. હું લીંબુ તો નાખવું જ જોઈએ, સાહેબ નથી નાખવું, લીંબુ તો મીઠું જોઈએ ને. લીંબુ ન નાખીએ તો વહેમાં લાગે ભીંડા એ કાં, એટલે મળે તમે લીંબુ નાખતા રહીજો એ કાં.
અમુક સાય નાખે, અમુક દહીં નાખે, એ શાક બનાવે ભીંડાનું, પણ અમે હે ને લીંબુ નાખીએ.
આમાં ઝીણી ઝીણી ભાવે એ બનાવે. આપણે તો લીંબુ નાખીએ તો કેવું તો પડે ને.
એ હા માં, હા
નાખું તો લીંબુ નાખ્યું, લીંબુ આખું નીસવે નાખી લીંબુ. આ લીંબુ ગોચાર આવ્યા આવે હમણાં તો લીલા સમ જેવા ઈ ઓછો રસ નીકળે, બહુ નથી નીસવતી, નકો કળહાટ મારી આખું ભીંડાનું શાક બગાડી ગયું. એટલે આ ઉકળે ગયો જો.
એવા ભીંડા નાખી દઈએ મસ્ત મજાના.
મસાલો બધો ઉતર્યો ને મળી એવા આપણે ભીંડા નાખી દઈએ આમાં. આ ગગી અહીં કરી નાખીએ.
ભીંડાનું શાક અહીં બનાવીએ અમે. તમે કી બનાવો કોમેન્ટમાં જરૂર કીજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં માં. એ ત્યાં જો કે પહેલે જ તમને ખબર જ છે કે લાઈક કરવાનું કાંથી હોય, સબસ્ક્રાઈબ કાંથી હોય માં.
બનાવજો મળી, મને બોલવા દ્યો. એડવાઇસ ચાર્જી નો દ્યો ને મને બોલવા દ્યો. કામ કરવા મને બોલવાનું દ્યો, સૂપ કરાવે.
સુપ જ કરાવીએ માં અમે. અમે કોણ?
ગોગડા એ વાત છે મારે. આ ગોગડા એ વાત છે તે એવું કર ભીંડાનું શાક હે ને મને બનાવજો. આ છોકરાઓને ભીંડાનું શાક બનાવે ને પછી આમાં કોમેન્ટ કરજો.
ઓલી તાવડી બે બે બરેથી કાં બેહવાનો હે એમાં તાવડી ઉપર બેહવાનો વિચાર હે?
હું બેહાડી તાવડી ઉપર હમણાં તપે છે ને એટલે.
કે રોટલા કરવાનો વિચાર હે કે બેહવાનો વિચાર હે ઈ તા કેવા?
ના, અત્યારે ગોગડીને બેહાડી અમારે રોટલા કરતી હોય ને. ત્યાં ટમેટું સલાડમાં નાખું તે પછી મોરી ને આ રાખી દઈએ થોડીક વાર ને આ અઘોસર બધી ઘાટ નાખીએ ને પછી આપણે રોટલાની શરૂઆત કરીએ તો એવા ભીંડો ઉકરે તો હું રોટલા કરી નાખા ને પોતું કરી નાખા હો.
તો હાલો મિત્રો, જો શાક બની ગયું છે મસ્ત મજાનું ભીંડીનું, અને એ પણ તરેલ ભીંડાનું તો જો કે તમે કોઈ દી ખાધું જ નહીં હોય. ને આ રોટલા બને આ સાઈડ એ મમ્મી જો એવડા મોટા મોટા બનાવે રોટલા. હું જો કે એવડા જ બનાવવા, આથી થોડાક નાના હોય પણ. ને એવું માખણ માખવાનું હે ને?
હા, માખી નાખો. મને ખબર હતી બધી.
હે, તો બીજું કામ કી હો મિત્રોની?
મિત્રો કાકા, માખણ રોટલા માખી નાખીએ આપણે એ મસ્ત મજાના. જો ભગવાનને ધરવા હાટુ હમણાં બે રોટલા માખણ પૂહે મખાઈ જાય.
ત્રીજો સડે પછી ખાઈ લી. હું પાપડ તર નાખ્યા ભૂંગરા
બધું કમ્પ્લીટ થઈ.
કીમાં પડ્યા તો હું દેખાડ દે.
માં થોડી કઈ ઓછી ઉતરે, બધું તરીને જ બેઠી છે.
હે, ત્યાં ટેબલ ઉપર પડ્યા છે ભૂંગરા આપણા. લગભગ તો ભૂંગરા છે. વાહ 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 વાહ, ભૂંગરા સિવાય અધૂરું છે ઓમાં. ને શું બોલી બોલતા પાસે?
ભૂંગરા વગર.
ભોવાય.
હે, ઈ વારે કામ હે.
ઈ ભૂંગળા વગરની ભોવાય કાંઈ.
ચોથો રોટલો શેડીને પાંચમો સહેલો કરવાનો હે. રોટલા થઈ જાય, શાક થઈ જાય, પછી માં ખાવા બે જાય બધા.
હા, નહીં હું થારેલા ફટોફટ થારેલા હું.
ભગવાનની થારી ધરે. જો કી બાકી રોટલા કી સડે, જોવો મિત્રો. તમે અહીં કરો તો કોમેન્ટમાં જણાવજો કાંઈ.
હા, સણાઈ દેવાનું.
તમે અહીંથી થાબડે કરો કે તમે અહીં રોટલા કરો કે પછી ટપાકા ટપાક કરો?
તો આપણે આ ત્રીજો રોટલો, ત્રીજું ત્રીજું મંગલિયું વર્તા એમ કીએ ને. હેજી કહેતા હતા ને કે ગીત બોલો ને બધું બોલો ને ત્રીજા રોટલા આપણે આવ્યા મસ્ત મજાના ને ભલ તરેલ ભીંડાનું શાક ને પછી સલાડ ને ભૂંગળા ને મજ પડી જાય મજ પડે ને.
દેહી ભાણું હો ભાઈ, કંઈ ઘટે નહીં.
દેશી ભાણાને કોઈ ન બોલે, બધી ભાતનું ભોજન એક સાઈડમાં પડે.
હાલો મિત્રો, જો ભીંડાનું શાક મમ્મીએ આજ ભગવાનને થાળ ધરે છે. હવે બધી થઈ ગયું રેડી, એટલી શાક, રોટલા, આ થાળીઓ ને હવે સંભારો ધરશે ને આ સલાડ બનાવ્યું છે ટમેટાનું ને ઓલા ભૂંગળા ને બધું. તો શું કહેશો?
કહેવાનું તો એટલું જ, જો બપોરો કરવા હાલો તો તમે નહીં આવો તો હવે આપણે કરી લીધા છે, અમુક નહીં કર્યા હોય તો કરેલું તો.
તો ધરે છે સંભારો હવે, જોઈ શકો છો બધાય થાળીમાં. અમે અરે રોજ આમ જ ભગવાનને થાળ લગાડે છે મિત્રો, પછી જ અમારે જમવાનું. સંભારો ને ભીંડાનું શાક ને તરેલ ભીંડાનું શાક ને બધું હે. આ સલાડ હે, સલાડ ધરે ને
હા, સલાડ કરે.
ટમેટા આવી રીતના બધી થાળીમાં ધરે છે મમ્મી. પંખો બંધ કરે ને છેલ્લે હું હે ને તો જો પાણી ધરાય છે મિત્રો. આ બધું હે ને ધરાઈ ગયું, પાણી નાખે છે બધા ભગવાન થાળીમાં, પછી છાશ આ વાટકામાં નાખશે ને ઓલા ભૂંગળા હે એ દેવ ધરે દીજે મમ્મી.
જરૂર છેલ્લે ભૂંગળા પંખો બંધ કર્યો, નકર હવાઈ જાય ને એટલે પવન લાગે.
તો છાશ ધરે છે હવે, જોઈ શકો છો. અમારે ગુજરાતી ભોજન આવું હોય મિત્રો, વધારે તો ભગવાનની ધરવાનું રોજે રોજ. કંઈક નવીન બનાવીએ પણ અમે હે ને રૂંઢે બનાવીએ, બપોરે રીતે જો કે પુગાય નહીં એટલી રૂંઢે બનાવીએ.
હા, એ તો વાત હાચી જ છે ને ઈ તો.
બપોર પછી મેળ આવે કંઈક નવીન બનાવવું હોય તો. તે એવા ભૂંગળા ધરે.
ને આમાં ભૂંગળા ધરી દઈએ તો બધી થાળી આવી રીતના હે, ગુજરાતી થાળી. તમે આવજો બધાય ભોજન કરવા. ધરાઈ ગયું ને બધાયની?
બધું ધરાઈ ગયું. હાલો, ભગવાનની ઘેર આપણે બધું ભોજન ધરાઈ ગયું. હાલો.
તો આ બધું ધરાઈ ગયું છે એટલું બધું.